જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ભારતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના મોસ્ટ આઈએમપી એવા પચાસ એમસીક્યુ પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, Police constable special crash course આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે, જેની અંદર પોલીસ કોન્સ્ટેબલના સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત પાર્ટ એ અને પાર્ટ બીની તૈયાર સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. દરેક વિષયના લેટેસ્ટ વીડિયો લેક્ચર, ઓકે, વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ મોક ટેસ્ટ, દરેક વિષયનું પીડીએફ મટીરિયલ, આ તમામ વસ્તુઓ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં તમને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં મળી રહે છે. તો એકદમ નવો અને લેટેસ્ટ કોર્સ જે છે, ઓકે, અને આમાં તમે જોડાવા માંગતા હો તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. આના સિવાય હવેથી મિત્રો ડેલી ફ્રી ટેસ્ટ પણ આપણે આ એપ્લિકેશન પર મૂકીએ છીએ, તો ફ્રી ટેસ્ટ આપવા માટે પણ તમે આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ચાલો, નીચેના પૈકી કોણ કોણે ગૌતમ બુદ્ધને ધ્યાનની રીત શીખવી હતી? તો એ મિત્રો સારીપુત્રએ ગૌતમ બુદ્ધને જે છે ધ્યાનની રીત શીખવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મેગેસ્થનીજના વૃત્તાંત અનુસાર નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો જે પાટલીપુત્રનું નિર્માણ ગંગા અને સોન નદીના સંગમ સ્થાને કરાયું હતું, આ સાચું છે. ભારતની વસ્તી સાત વર્ગોમાં વિભાજિત હતી, આ પણ સાચું છે. પાટલીપુત્ર નગરીનો નગરનો વહીવટ વીસ સભ્યોની સમિતિના હાથમાં હતો, આ પણ સાચું છે. અને ચંદ્રગુપ્ત મૌર્યની સુરક્ષામાં મહિલાઓ અંગરક્ષકો હતી, આ પણ સાચું છે. તમામ વિધાનો સાચા છે. જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ જૂનાગઢ ખાતે સુદર્શન તળાવનું નિર્માણ કોના સમય દરમિયાન થયું હતું? તો જે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આનું નિર્માણ થયું હતું. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન ભાઈ નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પલ્લવો એક મહાન દરિયાઈ નૌકાદળ શક્તિ હતી, આ સાચું છે. નરસિંહવર્મન પ્રથમે દરિયા કિનારે મહાબલીપુરમ નગર બનાવ્યું હતું, આ પણ સાચું છે. દંડી નરસિંહવર્મન બીજાના દરબારમાં કવિ હતા, આ પણ સાચું છે. અને પલ્લવોના મોટાભાગના શિલાલેખો સંસ્કૃતમાં લખાયા છે, આ પણ સાચું છે. ફાઇનલ જવાબ આવ્યો ઓપ્શન ડી. ત્યારબાદ ભાવનગર રાજ્યની નીચેના પૈકી કઈ અનન્ય બાબત સાચી છે? તો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેનું નિર્માણ કરાવનાર, આ સાચું છે. ભાવનગર ખાતે અઢારસો પંચ્યાસીમાં સૌરાષ્ટ્રની સૌપ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરનાર, આ પણ સાચું છે. સૌરાષ્ટ્રના સૌપ્રથમ સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પ્રજાપ્રતિનિધિ સભાની સ્થાપના કરનાર, આ પણ સાચું છે. અને સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ દારૂના સેવન ઉપર પ્રતિબંધ મૂકનાર, આ પણ સાચું છે. તો જવાબ આવે ઓપ્શન બી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કયા વિધાનો સાચા છે?
વિધાન પહેલું છે કે ભાઈ શ્યામજી કૃષ્ણ વર્માએ લંડન ખાતે એક ઘર ખરીદ્યું અને તેનું નામ ઇન્ડિયા હાઉસ રાખ્યું, આ સાચું છે. ત્યારબાદ મેડમ કામાએ ઓગણીસો સાતમાં બર્લિન ખાતે ભારતની સ્વાતંત્રતાનો ધ્વજ લહેરાવ્યો, તો આ ખોટું છે. ચાલો, ત્યારબાદ કે ભાઈ મદનલાલ ધીંગરાનું છેલ્લું વિધાન, મને મારા દેશ માટે મારા પ્રાણનું બલિદાન આપવાનું સન્માન હોવાનો ગર્વ છે, આ પણ સાચું છે. અને છેલ્લું વિધાન પણ સાચું છે કે ભાઈ ભગતસિંહે ઇન્કલાબ જિંદાબાદનો નારો આપ્યો હતો, તો જવાબ આવ્યો ઓપ્શન બી. નીચેના પૈકી કયા સત્યાગ્રહમાં સરદાર વલ્લભભાઈ પટેલે સક્રિય ભાગ લીધો હતો? તો એમાં જવાબ આવશે મિત્રો ખેડા સત્યાગ્રહ, નાગપુર ઝંડા સત્યાગ્રહ અને બારડોલી સત્યાગ્રહ. ધરાસણા સત્યાગ્રહ નહીં આવે. ત્યારબાદ જૈન ધર્મના ત્રિરત્નો કયા કયા છે? જૈન ધર્મના ત્રિરત્નોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તેમાં સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચરિત્રનો સમાવેશ થાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને એકદમ મિત્રો પૂછાવા લાયક ક્વેશ્ચન છે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં. મહારાજા રણજીતસિંહની રાજધાની ખાલી જગ્યા હતી, તો એ હતી લાહોર. ચાલો, નીચેના પૈકી નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો વેલેસ્લીની સહાયકારી યોજનાનો ધ્યેય ભારતીય રાજ્યોને અંગ્રેજ રાજકીય સત્તા હેઠળ લાવવાનો, તો આ સાચું છે. અને બીજું વિધાન છે કે ભાઈ વેલેસ્લીએ ભારતને નેપોલિયનના ખતરાથી બચાવવું હતું, આ પણ સાચું છે. જવાબ આવે ઓપ્શન બી સી. માનવ જાત માટે એક ધર્મ, એક જાત અને એક ઈશ્વર સૂત્ર કોણે આપ્યું હતું? તો નારાયણ ગુરુએ આપ્યું હતું. ત્યારબાદ આપણે સત્યાગ્રહોને ક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ ચંપારણ સત્યાગ્રહ આવશે, ત્યારબાદ આવશે અમદાવાદ મિલ હડતાળ સત્યાગ્રહ, ત્યારબાદ ખેડા સત્યાગ્રહ, ત્યારબાદ રોલેટ એક્ટ રોલેટ સત્યાગ્રહ. જવાબ આવે ઓપ્શન એ. મહાગુજરાત શબ્દ ખાલી જગ્યા દ્વારા આપવામાં આવ્યો હતો, તો કનૈયાલાલ મુનશી દ્વારા આ શબ્દ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ સિંધુ સંસ્કૃતિની મુદ્રા ઉપર નીચેના પૈકી કયા પ્રાણીની આકૃતિનું સૌથી સામાન્ય રીતે અવારનવાર પ્રતિનિધિત્વ થાય છે? તો જવાબ આવે શૃંગાસ. ખાલી જગ્યાના અધ્યક્ષપણા હેઠળ પ્રથમ બૌદ્ધ સભાનું આયોજન રાજગૃહ ખાતે થયું હતું, તો મહાકશ્યપ. ઓકે, અજાતશત્રુ રાજા હતા અને મહાકશ્યપ તેના અધ્યક્ષ હતા. નીચેના પૈકી કોણ અશોકને બૌદ્ધ ધર્મ અંગીકાર કરાવવા માટે મુખ્ય કારણભૂત હતા? તો એ હતા ઉપગુપ્ત. ઓકે, ઉપગુપ્તના કહેવાથી ચંદ્રગુપ્ત મૌર્યએ જે છે તે બૌદ્ધ ધર્મ અપનાવ્યું હતું. નીચેના પૈકી કયા પલ્લવ રાજાએ સુવિખ્યાત મિતવિલાસ પ્રહસન લખ્યું હતું? મહેન્દ્રવર્મન. નીચેના પૈકી કોણે નવાનગર રાજ્યનો પાયો નાખ્યો હતો? તો જામ રાવલજી. સિંધુ સંસ્કૃતિના નીચેના પૈકી કયા સ્તરે સૌથી વધુ સંખ્યામાં કૂવા, સૌથી વધુ જે સંખ્યામાં કૂવા ક્યાંથી પ્રાપ્ત થયા છે? તો મોહેજોદડોમાંથી. ભારતમાં પોર્ટુગીઝ વસાહતોનો પ્રથમ ગવર્નર કોણ હતું? તો તો ફ્રાન્સિસ્કો ડી અલ્મોડા.
ભારતીય સરકાર દ્વારા ઓગણીસો ત્રેપનમાં જે રાજ્ય પુનર્ગઠન આયોગ રચવામાં આવ્યું હતું એના અધ્યક્ષ કોણ હતા? ફજલ અલી એના અધ્યક્ષ હતા અને બે સભ્ય હતા. ઓકે, કે એમ પાનીકર અને હૃદયનાથ કુંજરૂ આ બે સભ્ય હતા અને ફજલ અલી એના અધ્યક્ષ હતા. ચાલો, ગુજરાતના કયા ચાલુક્ય રાજાએ મોહમ્મદ ઘોરીને હરાવ્યો હતો? તો મૂળરાજ બીજાએ. આજવા ખાતે પાણી પુરવઠો યોજના નીચેના પૈકી કોણે શરૂ કરી હતી? તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ. પંજાબમાં દેવ સમાજ આંદોલન નીચેના પૈકી કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો શિવનારાયણ અગ્નિહોત્રી દ્વારા. ત્યારબાદ ભારતમાં સંધિ સેવકોને તાલીમ આપવા માટે લોર્ડ વેલેસ્લીએ ખાલી જગ્યા college the Oxford of the ઈસ્ટની સ્થાપના કરી હતી. તો જવાબ આવે ફોર્ટ વિલિયમ. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનના પ્રેરક સ્વામીનું નામ જણાવો. તો એ હતા રામાનંદ. કચ્છી સુંદરજી શિવજીને હકુમતે હૈદરી કોતરેલી લોખંડ ટોપ કોણે ભેટમાં આપી હતી? તો ટીપુ સુલતાને. મથુરા વિસ્તારમાં કયા પ્રકારની રંગોળી રંગોળી જમુના જળમાં વહેવડાવવા માટે જ બનાવવામાં આવે છે? તો જવાબ આવે સંજા. ઓકે, આ બધા ભારતના સાંસ્કૃતિક વારસાના પ્રશ્નો છે મિત્રો. ચાલો, ત્યારબાદ વિવિધ રમતો માટેના શબ્દોના જોડકા જોડવાના છે. ચાલો, સૌપ્રથમ આપી દીધો છે કે ભાઈ અટી સોમ ટીસો, તો એમાં આવશે સાત તારી રમતમાં. પછી આંટી ફાંટી, તો એમાં આવશે સંતા કુકડી રમત. ત્યારબાદ આવે છે પોસા પોસ, તો એમાં આવશે લખોટી રમત. અને છેલ્લે લટ્ટુ ઝાર, તો આવશે ભમરડાની રમત, ઓપ્શન એ. સ્તૂપના મુખ્ય ભાગને શું કહેવામાં આવે છે? અંડ. સાંઈ સેતી સાચે રહું ઓરા સ સુધ ભાઈ, આ કોનો ધર્મ હતો? કબીરનો. જે લોક ભરતમાં ગાજના ટાંકાથી આભલા ભર્યા હોય અને ચારે બાજુની કિનારે એકસરખા કાંગરાથી ભરી હોય તેને કેવું ભરતકામ કહેવાય? મહાજન ભરત. ગુજરાતમાં મૈત્રકાર અને અનુમૈત્રકારના મંદિરો કઈ શૈલીના મંદિરો તરીકે ઓળખાય છે? તો પૂર્વ ચૌલુક્ય શૈલી. ગુજરાતનું ધ્રાસણવેલનું મંદિર કયા પ્રકારનું છે? તો એ છે સપ્તાયતન. ઘરના ઉંબરને મંગલ સાથીઓ દોરી ચોખાથી વધાવે છે તે શાનું પ્રતીક મનાય છે? તો નૃસિંહ ભગવાનનું સિંહાસન. કબીરની ભાષામાં અનેક ભાષાનું મિશ્રણ થયેલું હોવાથી એનું પ્રચલિત નામ કયું છે? સાધુ કુકડી. ત્યારબાદ જોડકા જોડવાના છે. ગરબો, તો એમાં આવશે ગલ ગલ વાવ્યો છે રાધાજીને આંગણે. ત્યારબાદ ભડલી વાક્ય આમાંથી કયું થશે? તો એ છે જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. ત્યારબાદ દુહો કયો છે આમાંથી? તો કે ભાઈ આ ઓપ્શન બીમાં આપેલો કે શેરી મિત્રો સો મળે એ દુહો છે. અને ભીલી ઉખાણું કયું છે? તો ભીતમાં ભીત પસીતમાં પાણી.
ત્યારબાદ વૈષ્ણવ, તાંત્રિક અને બૌદ્ધ સિદ્ધાંતોનો સરસ સમન્વય સાધતા ભક્તિ આંદોલનનું નામ જણાવો. તો એ છે પંચસખા. સ્ત્રીઓ પોતાની કટી ઉપર જે આભૂષણ ધારણ કરે છે તેને શું કહેવામાં આવે છે? ચંદ્રકટિકા. ભારતીય મૂર્તિશિલ્પના વિશ્વકોશ જેવો કયો સ્તંભ મનાય છે? તો એ છે કીર્તિ સ્તંભ, ચિત્તોડ. સંગીતની ગંગોત્રી એટલે મિત્રો સામવેદ. ગાયકવાડી શાસનમાં રાજ્યના મંદિરોની વ્યવસ્થા કરનાર અધિકારી કયા નામે ઓળખાતો હતો? ધર્માધિકારી. ગુજરાતની આદિવાસી ચળવળોના ઇતિહાસમાં દક્ષિણ ગુજરાતની કઈ ચળવળ મહત્વપૂર્ણ મનાય છે? તો એ છે દેવી ચળવળ. છોટાઉદેપુરના પૂર્વ ભાગમાં શુક્રવાર માટે કયો શબ્દ વપરાય છે? વાલપરિયો. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતના આદિવાસી ઘરોમાં પાણીયારા ઉપર છાણ માટીથી બનાવવામાં આવતી અભેરાઈ માટે પ્રયોજાતો શબ્દ કયો છે? ભેડિયો. ગુજરાતી આદિવાસીઓના ટાપુ શબ્દ શાના માટે વપરાય છે? તો મંદિર માટે વપરાય છે. ત્યારબાદ વાદ્યના પ્રકારના જોડકું પૂછાયું છે. પીહવો તો એ છે સુશીર વાદ્ય વાદ્ય, ડંકુડીમાં આવશે ચર્મવાદ્ય, કરતાર આવશે ઘનવાદ્ય અને સુરંદો આવશે તંતુવાદ્ય. દ્વારકા ખાતે આવેલ દ્વારકાધીશનું મંદિર નીચેના પૈકી કયા નામે ઓળખાય છે? તો એ જગત મંદિર તરીકે પણ ઓળખાય છે અને ત્રિલોક સુંદર મંદિર તરીકે પણ ઓળખાય છે. તો જવાબ આવે ઓપ્શન સી. પંપા સરોવર ક્યાં આવેલું છે? પંપા સરોવર કર્ણાટકમાં આવેલું છે. અને આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન છે કે ખાલી જગ્યામાં આવેલ ઢેઢરવાડાના મંદિરમાં કાષ્ઠ મંડપ અને ઘુમ્મટ, કુંભારિયાવાડાના કાષ્ઠ મંડપનો ઘુમ્મટ તથા કપૂર મહેતાના વાડાના મંદિરનો કાષ્ઠ મંડપ સર્વ પ્રકારના નેજવા માટે જાણીતો છે. તો એ છે પાટણ. તો મિત્રો આ હતા પોલીસ કોન્સ્ટેબલ માટે અગત્યના ઇતિહાસ અને વારસાના પ્રશ્નો. ઓકે, ક્રેશ કોર્સમાં મિત્રો જોઈન થવા માટે આપણી એપ્લિકેશન FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી અવશ્ય ડાઉનલોડ કરી લેજો.